નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. ગુજરાતની આસ્થાનો અને આત્મગૌરવનો પ્રતીક એવા સોમનાથ સ્વાભિમાન પર્વના પાવન અવસર નિમિત્તે લાઠી બાબરા વિધાનસભાના માનનીય ધારાસભ્ય જનક તળાવિયાએ દામનગર શહેરના વૈજનાથ મહાદેવ મંદિર ખાતે તેમજ ધામેલ ગામે આવેલા શિવ મંદિરોમાં ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમોમાં ભાવભેર ભાગ લીધો હતો. આ અવસરે ધારાસભ્ય જનક તળાવિયાના શુભ હસ્તે વિધિવત ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ભગવાન શિવની મહાઆરતી, પૂજા અર્ચના, શિવધૂન અને અન્ય ધાર્મિક વિધિઓ સંપન્ન કરવામાં આવી હતી. મંદિર પરિસર ભક્તિભાવથી છલકાઈ ઉઠ્યો હતો અને હર હર મહાદેવના જયઘોષથી સમગ્ર વાતાવરણ આધ્યાત્મિક બની ગયું. ધારાસભ્ય જનક તળાવિયાએ ભગવાન શિવ સમક્ષ રાજ્ય, પ્રદેશ તથા સમગ્ર દેશની સુખ સમૃદ્ધિ, શાંતિ અને જનકલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ભક્તો, સ્થાનિક આગેવાનો, ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, સામાજિક કાર્યકરો, યુવાનો તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ મળીને સોમનાથ સ્વાભિમાન પર્વની મહત્તાને ઉજાગર કરી હતી. આ અવસરે ધારાસભ્યશ્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે સોમનાથ સ્વાભિમાન પર્વ એ આપણા રાષ્ટ્ર, ઇતિહાસ, સંસ્કૃતિ અને આત્મસન્માનનું પ્રતીક છે. આવા ધાર્મિક કાર્યક્રમો સમાજમાં સંસ્કાર, એકતા અને ભાઈચારાની ભાવનાને વધુ મજબૂત બનાવે છે. આપણી સાંસ્કૃતિક પરંપરાને જાળવી ધાર્મિક કાર્યક્રમો સમાજમાં સંસ્કાર, એકતા અને ભાઈચારાની ભાવનાને વધુ મજબૂત બનાવે છે. આપણી સાંસ્કૃતિક પરંપરાને જાળવી રાખવી અને આગામી પેઢી સુધી પહોંચાડવી આપણી સૌની ફરજ છે. કાર્યક્રમના અંતે ભક્તો માટે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયો હતો. દામનગર તથા ધામેલ ગામના નાગરિકોમાં આ ધાર્મિક આયોજનને લઈ ઉત્સાહ અને હર્ષની લાગણી જોવા મળી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.